ભુજમાં બે મ્યુલ અકાઉન્ટ ઓપરેટરની ધરપકડ કરાઈ. કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન સાથે સાયબર ફ્રોડનો ભાંડાફોડ. સાયબર સેલ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે નોડલ અધિકારી એચઆર જેઠી અને પીએસઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ સમન્વય પોર્ટલ પરથી મળેલ બેંક એકાઉન્ટ વિગતનું વિશ્લેષણ કર્યું, જેમાં ખુલ્યું કે બે વ્યક્તિઓ અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવી સાયબર ફ્રોડના પૈસા મેળવતા અને કમિશનની લાલચમાં ચેક તથા ઓનલાઈન ટ્રાન્સફર દ્વારા રકમ આગળ મોકલતા હતા. કેસની ગંભીરતા જોઈ ઝીણવટભરી તપાસ કરાતા પ્રથમ આરોપી ધનંજય શૈલેષભાઈ ચૌહાણ, રહે સત્યમ સોસાયટી, ભુજ, તેના અકાઉન્ટ દ્વારા કુલ રૂપિયા સિત્યાસી લાખ છોતેર હજાર પાંચસો દસ રૂપિયાના સાયબર ફ્રોડનો ગેરકાયદેસર લાભ લેવાયો હતો. તેના સામે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સત્તર બે, ત્રણસો સત્તર ચાર, ત્રણસો અઢાર ચાર, એકસઠ બે, ત્રણ પાંચ તથા IT act છાસઠ સી, છાસઠ ડી હેઠળ ગુનો દાખલ કરાયો છે. તો બીજા આરોપી આસિફ ઓસમાન સાદ, રહે સિતારા ચોક, ભુજ, તેના અકાઉન્ટમાં બાવીસ લાખ પાંચસો રૂપિયાના ફ્રોડના નાણાં ટ્રાન્સફર થયા હોવાનું બહાર આવ્યું. તેની સામે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ બંને આરોપીને ઝડપી સંબંધિત પોલીસ સ્ટેશનનો હવાલે સોંપવામાં આવ્યા છે.